લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તિલકવાડા હેઠળ પોલીસ કર્મી અને સીઆઈએસએફ જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી આગામી સમયમાં લોકસભા બે હજાર ચોવીસની ની ચૂંટણી આવી રહી છે ત્યારે આ ચૂંટણી માટે તમામ પાર્ટીઓ દ્વારા પોતાના ઉમેદવારીની જાહેરાત પણ કરી દેવામાં આવી છે સાથે જ કાર્યકર્તાઓ દ્વારા પોતાની પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે મિટિંગો અને બેઠકોની પણ શરૂઆત કરવામાં આવી છે ત્યારે આ ચૂંટણી દરમિયાન વિસ્તારમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી સંપન્ન થાય તે ઉદ્દેશ્ય સાથે તિલકવાડા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એમ લટાણીની આગેવાની હેઠળ પોલીસ કર્મીઓ બી એસ એફના જવાનો હોમગાર્ડ તથા જીઆરડીના જવાનો દ્વારા તિલકવાડા નગર તેમજ તાલુકાના વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું આ ફ્લેગ માર્ચ તિલકવાડા ચાર રસ્તા મેઇન બજાર કુંભાર ફરિયા નીચલી બજારથી દેવલા ચોકડી ઓરા વજેરિયા સહિત તાલુકાના વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ક કરી તિલકવાડા પોલીસ મથકે ફ્લેગ માર્ચનું સમાપન કરવામાં આવ્યું આ ફ્લેગ માર્ચ દ્વારા વિસ્તારમાં શાંતિ અને સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે પ્રજાજનોને સંદેશો પાઠવવામાં આવ્યો હતો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર